1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 ને 15 30 30 બોરી પોર 28 એટલે 30 એટલે બે બોરી વધારે છે. હલાર વરા સારું એટલું. હે હા,
હરતન દેવ, મારે એક જબરજસ્ત કથળો થઈ ગયો.
વળી શું શું લા કથળો?
માર ડોશી નહીં, માર ડોશી ના, ડોશી નહીં મરી.
શું ડોશી મરી ગઈ? તો
એટલે શું તમે યાર ભલામણ આવું બોલો?
એટલે પણ તમે કહો ડોશી ની ડોશી એટલે મેં કીધું મરી ગઈ.
પૂરી વાત તો સાંભળો.
શું કહો?
અમેરિકી વાત બસમાં મત બોલું થોડું, દોઢું જ બોલો છો પાછા.
હા કહો. ના, હું દોઢું નહીં બોલતો, પણ તમે ડોશી હા હું હા હું થતા મેં કીધું મરી ગઈ છું એમ.
મારી નાઈજી એમ શું હતું ખબર હે?
તો હા
માર ડોશીજી તો હમણાં આવ્યો ઘેર, તે મારા હારે કર્યો ઝઘડો અને મને તો વાહન બાણ છોડ્યો અને ઝઘડો કરી કોક લાંબા નતું, મેં ના લઈ આવ્યું.
હા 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 હા
અને પિયર જતી રહી છે ને હવે કેસ કરે છે અને એમ કોક પ્રોબ્લેમ થઈ ગયો વગે. હું તો વગે હલવાઈ ગયો છું.
હા હા હા. આમ તમને તમારા ડોશી ની આમ વાત કરતા કોઈ બીજું કોઈ આવડે?
વાત પર કાયમી એવું હોય છે.
એટલે ડોશી બદલાવો પેલી આવી ડોશી તો પડી.
શું યાર આગેવાન, તમે આવું થઈને બોલો રહ્યા છો? હેડો તો ફોટો પર મારા ઇમરજન્સી છે
તમારે જ્યાર હોય તાર ઇમરજન્સી જ હોય છે, પણ અમે કોઈ નવરા બેઠા નથી.
પણ અમે કોઈ નવરા નહીં. હેડો તમે ફટોફટ હેડો.
આ બાર વાળું તો બરાબર છે, પણ પેલો ભાવ તો ચલો ઢોરો ઉભો છે.
હા, ભાઈ છે ઢોરો તો અમારા છે બે તો
બે દાડા છે એટલે કોઈ બે દાડા તાજીને થોડો ઉભો રહે.
શું કરશે કો?
અરે યાર, તમે મજૂરીઓ લઈને આવો, હું મજૂરીઓ મેલું, તમે પૈસા લો હાડો.
તાર કોઈ ભાજ્ય બાજ્ય નહીં હોય?
ભાઈઓ તો નહીં હાજર, પણ એના સારું કઈ મારા માણસ ગોઠવવો પડશે.
હા, તો માણસ કોઈ તમારા ભાઈમાં ફોન કરો
હેડો હું ફોન કરીને પૂછું વાર કોઈ
તો ફોન કરો ફટોફટ.
આવતો હોય તો તમારે સારું કરીને ના કોઈ મારે નવરી નહીં.
મોડું થાય છે બીજું કોઈ.
હેલો,
હા
અલા ભાઈ કેટલા હતા?
હા, રે ક્ષેત્ર મોટો મારવા ગયો તો કે એટલે.
અલા ફ્રી હોય તો આવો ને, મારે બોરે થોડું કોમ હતું.
હા રોડો ફ્રીજ છું, આવું ઈ સાઈડ અમે.
એટલે હા તો તમે આવો હેડો.
હા રોડો.
એટલે હવે જો આ ભાઈ આવે તો કોઈ એનું સમજાવું, કદાચ બે દાડા હવે તમારે રહેવાનું કહો છો એટલે બે દાડા રહેવું વાત કરવી પડશે કે એને સમજાવો પ્રેમથી, કોઈક વાપરવા અલગ કોક એમ.
શું કીધું? હા, સમજાવવા પડે, પૈસા આલવા પડે, મફત તો કોઈ ના રે.
હા હા, એને થોડો સમજાવું રે તો પછી હું આવું હેડો, થોડી વાર રાહ જોઉં હેડો.
હા હેડો. હા તો બે આવે એટલે આવે એટલે કોઈ આવે.
હા બે હેડો, આવરા ખાટલામાં આવો. હા,
લ્યો બોરી કેટલા બધા વાઈ આટલી છે?
બોરિયું નથી ભાઈ, આ મગફળી વાઈ હતી, બોરિયું ભરી છે.
એટલે હવે હું ભૂલી ગયો.
હા હા, એટલે તમારા ડોશી જતી રહી, મગજ જતું રહ્યું છે કે કેમ ડોશી ભેગું?
ના, મગજ તો નહીં જતું રહ્યું, પણ આ તો કેટલા વીઘમ વાઈ એમ
હા તો થોડું કેટલા વીઘમ વાઈ છે? આ બે વીઘાની મગફળી છે એમ.
બે વીઘ તે બોરી હારી કેવાય એમ.
બિયાણ લાવે તું કાઠિયાવાડની.
કાઠિયાવાડી બિયારણ લાવે સારું કે આપણે ઉત્તર ગુજરાતમાં લાવી કાઠિયાવાડથી.
હા હા, તો
કેટલી વાર છે ને?
એટલે 5 મિનિટ નું કહેતો હતો, 10 મિનિટ જેવું થઈ ગયું. આવતો હોય છે પેલો હાસો ભાઈ માણસ છે, ખોટું બોલાવો ને કીધા ચડ્યા આવવાનો રહે ને.
આયો કે કોણ છે?
આ આયા કે આવો આવો રામ રામ રામ.
ઓ રામ રામ.
હવે મારે થોડું કોમ પડ્યું છે, મારે જવાનું છે આ ભાઈ અરે બાય.
શું કોમ હતું? તો હરતનજી, આ ભાઈ કોણ છે?
હા, આ ભાઈ અમારા હગા જ છે, મારથી મોટા છે.
હા,
અમને તો લાગે ગળી ગયેલા ગળી ગયેલા. એને થોડો કથળો પડ્યો છે, મારે એને અંગાત જવાનું છે એને હાહરી, બરોબર?
ઓ હે, એવું હે.
એટલે એને 2 દાડા રહેવાનું થાય એવું છે. પણ 2 દાડા આપણે આ ઢોરણ સાહેબ પૂરો કરવાનો છે અને લાઈટ આવે એટલે બોર ચાલુ ટાઈમે કરવાનો છે અને કોઈ આવે કરે રેખ દેખ રાખવી છે.
હા,
એટલે તને તો હું પૈસા વાપરવા આલ્યું, કોઈ વધો નહીં એનો.
સારું સારું. ના, પૈસાનું કોઈ ટેન્શન નહીં, તમે તાર બિંદાસ જોઈ તો હું બધું અભાળી લેવું આપડે, કોઈ ટેન્શન
હારું હેડો તો
હેડ તો આરે ઓર રાખશે આપણે ફટોફટ હેડ તો.
હાલો હેડો.
હારું હેડો,
કોઈ સાધન બાધન કર્યું છે કે
સાધન તો કર્યું છે આપણે ઇકો લઈને જા.
એટલે છે તમારે ઘેરે હાલ આવું છે કે?
અમાર ઘેર જ પડી.
હાલો હેડો તો એટલે આવી તો સારું.
હારું તારો ચિંતા વાળા જાતું તમે તાર.
અને કોઈ જોવા કરે ફોન કરજે હો.
હારું હારું હારું.
એ હા
હેડ તો તમે.
અલ્યા હરતનજી, હવે ખરા ટાઈમે મારે કોમ હતું, પણ હવે શું કરવું? હળો તો શું કરું બીજું તો બેહું હવે. હરતનજીને કેટલા વજન વાળા. બોરીઓ થારી છે લી હવે એને.
Maganji બેઠા છો?
હા વાલાજી આવરા.
કેમ તમે આજે આ બોરી બેઠા છો?
હરતનજીને એને કોઈક મહેમાન આયા હતા કે હીરા કોક એને કોઈક પ્રોબ્લેમ છે એટલે એ લઈ જાય.
હવે
હરતનજી 2 દાડા પછી આવશે એમ.
સારું.
એવું તમને બેહાડીને ગયા
હા હા, અમન હોય રાખવા બેહાડીને જાય.
હરતનજીની બહાર ગયા છે એમ?
ઓવે
આ તો મોએ આમથી ક્ષેત્રમાં જતો હતો, એકદમ કેમ બેઠા છે Maganji, એટલે કીધું લાવ મળતો આવું.
ઓવે, એટલે હરતનજી નું કોઈ કોમ હતું?
ના રે, ખાલી હું તો એમ જાતો હતો ક્ષેત્રમાં કે આ તમને ભાડ્યા એટલે હું હટ્યો.
ઓવે ઓવે ઓવે, મન પાડ્યો એટલે આયા.
હવે
ના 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 ના, હા સીધો
આ શું પડી છે? એની બોરી છે
હારી મગફળી ની બોરી હોય.
મગફળીની બોરી છે, દેશી નહીં લાગે નહીં ભાઈ કે
ઓવે ઓવે, તી બોરી હતી એમ કોક કેતા રહ્યા હતા હીરા.
ખાસી જેવી હું લાગે મને એવો પાછો.
હા હા, પાકું કીધું ને હવે તી એક એકત્રી કોઈ પાકી ખબર નહીં મને.
એ એકત્રી મત કરો, મને તમારી ફાયદાની વાત કરું.
શું ફાયદાની વાત એટલે?
તમે કોત કુ
ના ના, કોને એમ કોઈ પ્રોબ્લેમ નહીં આપડે કો.
એમ કે જો
હા હા હા,
એક બોરી કાઢ છે બધી માહિતી.
એક બોરી?
હા,
ના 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 ના, શું વાત કરો વાલાજી, આવું ના કરાય. હરતનજી મન આ વિશ્વાએ તો આખો બોર મેલીને જાય.
વિશ્વાય તો સો મિલીને ગયા, પણ એક બોરી આપી કાઢો ભરી અને કોઈ ખબર ના પડે એવું કરો તો
હા, ના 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 ના, આવું ના કરાય. હવે વિશ્વાસઘાત કરો ને આવી.
એટલે તમારે ફાયદો થાય, મારે થોડો ફાયદો થાય તો થાય જ કે.
મારે ફાયદો થાય. વાત શું વાત કરજો મને.
હું તમને એક આઈડિયા આલું, એવી વાત કરો.
હા, એટલે આઈડિયા એવી આલો હરતનજીની ખબર ના પડે એવી.
અરે ના પડે ગતું હતું નહીં, તમે શું લ્યા ચિંતા કરો છો?
તો કહો.
ઓમ આવો કોણ મોકું
હા,
રેડી.
રેડી.
કરો ફોન.
આઈડિયા મસ્ત આવી છે.
ફોન કરો સરપંચ. આ રે લ્યો, માર મસી કરો.
હા, તમારામાંથી કરો. અરે હરતનજી નંબર હે.
હવે એ જ નંબર છે, કરો તમે.
હલો, હા હરતનજી, ફ્રી હો? થોડી ઘણા વાત કરશો? હા હા, સારું સારું. મારે એક હગો બીમાર થઈ ગયા હતા કે, હા, એટલે ઇમરજન્સી જવાનું શું છે ને તમાર બોર, હા તમાર બોરનું પણ હવે હું શું કરું, મારે ઇમરજન્સી જવાનું છે. હા હા, થોડી ઘણા હું પાછો આવ્યો, એમ તો કોઈ ઘણી વાર નહીં લાગે એવું હે. હારું હારું હેડો, તરત આવી રહો. હારું હેડો, હારું. હા, લે લો લે વાલા.
કરી વાત કે?
હા કરી કરી
હવે તારો
બોરી. હા હેડો હેડો હેડો.
કોઈ ભાડે ના.
હારું.
કોઈ આવતું નહીં કે?
ના ના ના, કોઈ નહીં આવતું.
કોઈ નહીં આવતું.
હા.
પકડજો.
હરતનજી, એ હરતનજી, હરતનજી, એ હરતનજી, ઓ હરતનજી છે બોરી ઉપર કોણ છે? પેલા બે જણા Maganji માલો બોરી ઉપર જઈ ગયા તો ચે જાને આખો થોડો હા તો જગા મેં. ઓ બોલો.
રાભા કાકા મજામાં છો?
હા, મજામાં જ છો.
હા, આગળ જઈ ગયા હતા.
હા, હરતનજી બોલ તો કોમલ નીકળી ગયા.
હા. રતન કાકા, રતન કાકા, તે મારા ખરા બપોરના ઊંઝા છો?
હા. બોલું ભાઈ આવરા.
અરે
એટલે આ જો તો પેલા પથુ હારી ગોમ બે દાડા કંટાળીને આયા તો જો તો એનો ડુસીના ડફોડા હતા કે લ્યા.
હું તો એક કંતન લેવા આવ્યો છું.
ચમ કંટાળી શું કરવું?
મારે મગફળી આ વહરા ચડી ગયો કે મગફળી ભેગી કરવી છે, કટાવી છે આજની આજ.
હોજનું પાછું આલો તો આલો કંતણ તો.
હવે ગોડનું પાછું આવી જા.
દે કંતણ તો આલો, હું બગાડી પણ હવે તંચે ના પાડી લેશ.
મારા કાકા બધા ખેતરામ છે.
એટલે કંતણ તો આ રહ્યું, આવડું ચાલશે શું પૂરવા?
હા, પાથરા જ બોલવા છે બસ, બીજો તો પડ્યો.
એટલે પૂરી એક ઓછી વાર કેમ લાગે?
તો કાલ ઊનું મિલી ગયા તા શું?
હે બરોબર, મને ગણવા જતી.
ઊનું મિલી ગયા તા?
14, 24 ને 29. એક બોરી ઓછી થઈ લ્યા. બોરીનો ડફોળો લાગે છે ભાઈ. બોલું
હમ.
હારું, કાલે
હું મિલી ગયા છે ના.
હું કાલે પેલા મગન ને મેલીને ગયો તો બે દાડા રહેવાનું, પણ મારું એને બહાર જવાનું છું એટલે મેલીને ગયો તો, પણ બોરી એક ઓછી શી છે.
હા, શું કરી મેં રાભા કાકા ભાઈલા તો બહાર નીકળતો.
છે બહાર નહેર તો
આ સોપાન બહાર નીકળતો.
દરવાજા બહાર નહેર તો કેમ ભાલ્યા તા?
રાભા કાકા.
કેટલા વાગે બપોરે?
હા, બપોર.
સારું સારું, જાય તું જાય. બોરી તો એક ઓછી શી છે, આપણા બોરીથી જી છે એટલે લઈ જવા વાળાને હાલવા આપવું પડશે. ચોર તો પકડી પાડી, હું ગમે એ કરી મારા નથી ચોરી ગયો ના ચાલે. મને રાભાને ફોન કરવા દે. હેલો રાભાજી,
હા,
કેટલે હતા?
ઘેર હતો.
તો નવરા હોત બોરે આવો ને, થોડું કોમ હતું તમારું.
શું કામ હતું?
અરે તમે આવો ખરા.
હારું હારું, આવા.
એ સારું આવો. હા બાજી હળો. એટલે આ રાભોજી તો આવે એટલી વારમાં મગન ને ફોન કરીને પૂછું પૂરું, એ હતો એટલે એને પૂછું પૂરું. હેલો Maganji,
હા, બોલો હરતનજી.
કે હતા કો?
હા, રહ્યો તમને કીધું જ તો પેલો મારા હગો બીમાર હતા એટલે હજી જ હું દવાખાને છું.
દવાખાને તો સોર્યા, પણ તમને મિલીને ગયો એના પછી મારે એક બોરી ઓછી છે પેલા મગફળી.
હા. હમ ના ના હોય હરતનજી.
હા એટલે હવે તમે તમને મિલ્યા પછી જી છે એટલે મારે એક બોરીની વેમ પડે છે. હવે કોણ લઈ ગયું છે?
હું તો પણ દવાખાને, મન કોઈ ખબર નહીં.
હારું હેડો, સુર તો છે હું પકડ્યા નહીં રહું, જે લઈ ગયો છે ઈ દવાખાને જઈને આવો એટલે પછી આવો એક દાડો હાડો બોરે.
હા, હારું.
હો એ હા.
હા, હારું.
બોરી તો એક સોરણી મારી તો ફેર વળી નોમમાં હાર્યા લેહી ને એવા ફીટ તો કરવા દેજો, હાથમાં આવી જાય તો સોરી જા, ભલે સોરી જા. હારું
હરતનજી.
હા, આવો રાબાજી, આવો બેહો. ચમ છો કો?
શાંતિ હો.
શું કામકાજ કરો છો?
કોઈ નહીં હાલતો કોઈ કે
એમ
બોલ છે, બે દાડા સોનો પડ્યો હતો, કોઈ હતો નહીં.
તમે કાલ માર બોરે આયા?
કાલે આ તો કોમ હતું એટલે.
એમ શું કામ દે આયા હતા?
હમ. તો ઘરનું તો આપણે ઘરનું બે ભૈયા ને મારે એ જેવું ઓકલું લઈ આવ્યા હતા એટલે.
હવે હા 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 હા. હવે મારું મારે કાલને બે દાડા હું હાજર નતો, પણ એક બોરી મગફળીની સોરણી છે મારે, એટલે તમે આયા, તમને કોઈ જોણતા હોય તો એમ કીધું પૂછી લ્યો. એમ
કોઈ પાર બાર શું નહીં છે બોલી.
ના ના, હું હાલ અભી હાલ જોયું છે, હાલ મને ખબર જ પડી છે મારી બોરી એ પૂછી છે, પણ તમે કાલે હું મારા બોર માથે ફરતા હતા, એક જણા જણા જોયા છે તમને દરવાજામાંથી બહાર નહીં.
બોલ પર આવ્યો તો પણ કોઈ આ મને જતો રહ્યો તરત પાછો.
એમ આમ હાસુ બોલો છો ને, ઝઘડો ફીટ થઈ જાય એમ હાલ.
હમ. હા શું બોલો, હા શું બોલો, હા શું, હા શું.
હે એટલે મન તમારા માથે શી એમ પડે ખબર છે? બે દાડા તમે મારા બોર માથે આયા, રળા બોર માથે, બીજું કોઈ આવ્યું છે ને કોઈ જોયું છે નહીં, એટલે બોરી ની પડે છે વેમ કે તો લઈ ગયા હોય તમે, ના કે બસ આપણે બે ના થઈને બીજો પકડવો પડે.
તો હવે ઓપડો હરતનજી તમે. એટલે આ હરતનજી બોરા હતા ભેગો તને હેડો છો. એટલે આ કોક આવે હારું છે. ના બેસી જવું રો. કોક આવે હારું છે. કોક હેડ જ છે ચોરી કરી હમણાં હરતનજીને કહેવું પડશે ખરા.
હાસુ બોલો છો?
હા શું બોલું?
પછી પુરાવો કરવો પડશે હો.
હા પુરાવો કર્યું મેં.
હવે ના કે ભોગવવું પડશે તમારે પછી.
હા હા કહ્યું.
હારું હેડો, તો હું ફોન કરું મગન ને એને.
વાલાજી.
વાલોજી મારો વાલો છે થાયો Maganji તો હું રાખી ગયો છું.
ઓય તો પાલા નહીં વાટે એટલે હું જાતો ને વાંધી.
હેલો Maganji,
હા હરતનજી બોલો.
હું શું કહેતો હતો, હવે પેલો સોર પકડાઈ ગયો છે ખરેખર.
હા બોલો. ના હોય.
તમે કેટલા છો?
હા રે, હું દવાખાને જ.
તો તમે દવાખાને તમે ગમે પહોંચું છો, તમે દવાખાને કોઈક બીજા માણસને રાખી અને બે ચાર જણા લઈને આવજો, પાછા એકલા મત આવજો, મારાથી કોઈ પકડ્યો રેમ છે નહીં સોર.
હા હારું હારું.
તમે ગાવ ગા આવરા બે ત્રણ જણા, સોર હું પકડી રહ્યો છું ને એને એનો દોડો કરવો છે.
હા હારું, હું એકલો ને હું વાલાજીને લઈને આવું. અરે
હા તો જમબડામ સટાવો તો ડાયરેક્ટ આપણા બોરમાં થઈ જો.
હારું. હા ડાયરેક્ટ નહીં દાવડો.
એ હારું હેડો,
હારું.
શું કીધું?
હીરા હોય બોર માથે જ આવે છે, હવે એનો દોરડો કરાડો.
લકડે મોકલું શું વળગાડ્યું હરતનજી તમે તો?
મેં ફેર જબર કીધું છે, તમને ખબર નહીં પાછી હીરા દોડતા આવશે, ગાવ ગા આવશે. હવે હીરા ફીટ થાય તમે હમણાં જુઓ.
હાજી હેડો હેડો, તારા પેલો સોર પકડાઈ ગયો.
ના હોય.
ઓય ઓય, હરતનજી મને ફોન કર્યો હતો.
શું વાત કરો?
હા, તમે આઈડિયા હારી આલી દો.
પણ કોણ? હા,
અમે હાપે મરી ગયો ને લાકડી ના ભાગી.
એ વાત તો સારી છે, પણ આ સોર છે કોણ?
હા, સોરી તો મને કોઈ ખબર તો હે નહીં, હરતનજી ફોન કર્યો.
હે તા પોઠે જેમ ગુજર.
હા, સોર કદાચ થઈ ના મોને તો આ બે ત્રણ પડ્યા નહીં કે સોર હમણાં બધું હાસુ ઉગળી દે કે મેં ચોરી કરી એમ.
હા હા, એવું નહીં, એ વાતે હાચી.
માનના બીકે કોણ ના મોને? હોય હોય, હેડો
હેડો હેડો તો. અને થોડું મન છે કે આમ તો?
મોની જાહે, આપણે બે રહ્યા કે એક એક મિલ છે.
હા, ચાલે ચાલે, હેડો.
હા
હા, મગન માથે મેં એટલો વિશ્વાસ કર્યો, તાર તો મેં બોર માથે રાખ્યો જ તો ને. મગન આવો નતો, પણ મારો મગન ફૂટેલો નહીં રહ્યો.
પેલો વાલીઓ ને વાલો, એક નંબર નો સોર છે.
હા હા, વાલિયો ખરેખર માથાનો સોખો હતો જ ને, આખા ગામમાં સાવો તો છે ને. બરોબર, આયા આયા બાબુ.
થઈ ગયો, થઈ ગયો તો.
થઈ જો.
ચોર તો મારો અમારા હાથમાંથી ઝુંડાઈ ઉડી ગયો હતો, કેટલો બળવાનો હતો ચોર.
ઘણી વાર ખાલી પકડી ના રાખો, ઘણી વાર.
આટલા મોટો પિલર હતા, બોજી નાખો તો રોડવેથી વધો વપરો તો.
હા
વાત સાચી તમે કહી, પણ મારો ચોર તો કોઈ ઝાલ્યો રહ્યો નહીં.
હા,
ઘણો અમે તો કોશિશ કરી,
લે હેરી જો હાથમાં તો.
ઘણા જણા પકડવા વાળા હતા, પણ સોર ઉભો રહ્યો નહીં. મારું ચલો મજબૂત સોર હતો.
ઘણી વાર ખાલી પકડીને રાખ્યો, તમે લાવતા નતા રે.
થોડી ઘણા પકડી નાખો.
સોર તો જતો રહ્યો, પણ એક વાત કી ગયો છે, સોર તો હાવ નિર્દોષ.
હા, શું
શું કહું હું?
સોર એવું કે થોડું માનવાનું કે નિર્દોષ છો?
ના ના, સોર હાવ નિર્દોષ છે ને, રહ્યો એક બીજાનું નામ આલી ગયો છે.
કનું નામ આલ્યું તું?
હા તમે પણ, હા તમારે એ વાત ના કરે, તમે શરમ નહીં આવતી યાર?
એક કે કાળિયો હતો ને એક ધોળિયો હતો, બે સોર છે કે.
અલ્યા આટલા મોટા થઈને આવી વાતો કરો ને, સોર તો કે મેં ચોરી નહીં કરી, આવું માનવાનું કોઈ?
હા, મોનવાનું તો બરોબર છે, પણ શું ભાવજીત મગફળી કોઈ ખબર?
પણ હું તો મજૂરી જાઉં, હું મગફળી ચાર વાળી વળી.
આમ ચેટલો વજન હશે તો બોરી નો ખબર પડી છે કે
આ મગફળીની બોરી કદી ઉપાડી જ નહીં ને એમને એમ ક્યાંથી ખબર હોય?
ચમ નહીં ઉપાડી લે? બોરીઓથી લઈ ગયા તમે બે જણા.
પણ કોણ
એટલે બોલે હાથું બોલો લ્યા. હા, ઓયની ભાઈલા છે તમે બે જણા ને?
આ લઈ ગયા, લઈ ગયા.
ચારે
હે,
હા, એ લઈ ગયા. પેલા અમે વાટી પાડ્યા હતા, બધા બોરી ઉપાડીને જતા હતા બે જણા.
ના હોય.
બારો હરતનજી, એને દોડો કરો, મોસમ લોકો બારો મોસમ લોકો.
એટલે હા, શું બોલે? હમણાં તારો સોયલો હાથું બોલે.
પણ હસનજી,
જાતા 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 બે ભાઈ ફોટો ફોટો ભાઈ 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 આ
હરતનજી,
જે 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 કુડી દે કુડી દે જે ફેર આવું કરે ના જે જે જાતા ને ટોટો હાલો રહેવાના તો જે જે અદીના
હરતનજી, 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 હરતનજી.
બાય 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 રાજ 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 રાજ. હવે શું એનું ભલે ભલે પેલા શું કીધું ભલે. હા, શું બોલી લીધી તે બોલી?
હા હા, સોરી કરી હતી.
હે,
હા, મુન બાલાજી બે.
અરે તને બી જેટલા વિશ્વાસ રાખ્યો તો ચોરી નહીં કરી.
માફ કરી દો હરતનજી, ભૂલ થઈ ગઈ.
કેમ આવું કર્યું? તને મેં પૈસા આપવા નતો કીધું મજૂરી જોવાઈ આલ્યો.
કીધું તું પણ હું આ વાલિયાન વાજે લાલચમાં આવી ગયો તો
અલા એ તો હતો જ ફેલ, તું એના વાજી ફેલ થઈ ગયો.
મને ભૂલ થઈ ગઈ. પણ હવે
મોનતા નહીં એડી બોરી ઉપાડીને જોઈએ તો મોનતા જ નહીં કદું બોરી ઉપાડી
હે ભાઈ બીજો બે ભોડો ભરે હજી પેલા વાલાને બે ભર અલગ ભર્યા.
મારો મારો મન છોડો, મન ઓને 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 એમ કરાવરાય, ઓને કરાવરાય એમ બધું.
હા ભર ભર તું એ ભર, તું એ ભર. લા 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 દોડલા દોડલા બોધવા છે બોધો લેબડે અને નેતા જીવતા કરો.
ના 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 ના
પકડ
ના ના
ના ના ના
બે બે. લા દોડલા દોડલા.
ના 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 હરતનજી,
ના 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 ના
હે ના ના દોડલા બોજ લા જીવતા કરવો સાહેબ
હરતનજી,
ના ના પણ ના કદી કદી નહીં કરે એવું.
આવું કઈ કરે ના.
ગામમાં મારા આબરૂ નું શું? માફ કરી દો.
અરે તાર આબરૂ છે,
હા હા,
ના ના હવે પણ
આબરૂ વાળો આવું ના કરે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી.
ભૂલ થઈ ગઈ અમારી. હવે કદી ચોરી નહીં કરે.
હવે નહીં કરે, હવે કદી ચોરી નહીં કરે.
નહીં, હવે કદી ચોરી નહીં કરો.
આમ હા શું કહો છો?
હા, શું કદી ચોરી નહીં કરે, કદી
હાજી કરો આવું.
ના, કદી
કદી
હા શું કહો છો?
કદી નહીં કરો.
કોક કરતું હશે તોય નહીં કરવા છે. નહીં કરે, નહીં કરે.
એમ?
હવે
હા તો આ પેલા જાતા કરું છે હજાર તો છે હજુ થોડું નહીં પાછા.
હા, સારું સારું, કદી નહીં કરો ચોરી હો.
હારું હારું હારું
હા તો હવે થઈ ગયા તું રેડી આજે થોડી મત કરજો,
હારું
હા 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 હા.
સુખી થવું હોય તો નગર રવડી જાઓ.
હારું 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 હારું.
હારું હેડો તાર જો હેડો નેરો નેરો.
હેડો હેડો બાલાજી, હેડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.